યુથ ફેસ્ટ તો ઘણા જોયા, શું જોયું તમે ખેડૂત ફેસ્ટ? છોટાઉદેપુર જિલ્લાના ખેડૂતોને રવિ સિઝનમાં રવિ પાકો વિશે આધુનિક કૃષિ ટેકનોલોજી અંગે માર્ગદર્શન તેમજ ખેડૂતલક્ષી વિવિધ સહાય યોજનાઓ અંગેની સમજ આપતો ફેસ્ટ હાલમાં જ યોજાયો હતો, જેના વિશે ડિટેલમાં માહિતી મેળવવા વિડીયોને છેલ્લે સુધી જોતા રહો. નમસ્કાર કિસાન મિત્રો, મારું નામ છે ખુશી અને તમે જોઈ રહ્યા છો Vibes of India. રવિ મહોત્સવ 2024, જેને કૃષિ ફેસ્ટ પણ કહેવામાં આવે છે, જે હાલમાં છોટાઉદેપુર ખાતે ગોઠવાયેલો હતો. રવિ કૃષિ મહોત્સવના સમાપન કાર્યક્રમમાં સાંસદ જશુભાઈ રાઠવાએ હાજરી આપી હતી. હવે આ કાર્યક્રમમાં જશુભાઈની પ્રતિક્રિયા શું હતી, જોઈએ આ વિડીયોમાં.
રવિ કૃષિ મહોત્સવનો બીજો દિવસ છે ત્યારે હું ખૂબ ગૌરવ સાથે કહી શકું કે દેશના યશસ્વી વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ વર્ષ 2003-4ની અંદર કૃષિ મહોત્સવની શરૂઆત કરી હતી અને જે આહવાન કર્યું હતું ખેડૂતોને, એ આહવાન ખેડૂતોએ ઝીલી લીધું હતું અને એનું પરિણામ, સુખદ પરિણામ આજે જોવા મળી રહ્યું છે. ત્યારે હું gujarat સરકારનો અને કેન્દ્ર સરકારનો ખૂબ આભાર માનું છું કે છોટાઉદેપુર જિલ્લા જે છેવાડાનો જિલ્લો કહેવાય એવા ખેડૂતોની આવક બમણી કરવા માટે ખૂબ કટિબદ્ધ થઈને ખેડૂતોને સુખી કર્યા તે બદલ આભાર માનું છું.
તમે જોયું કે આ કાર્યક્રમ 2 દિવસ ચાલ્યો હતો, જ્યાં ખેડૂતોને રવિ એટલે કે શિયાળાની સિઝનમાં રવિ પાકો વિશે આધુનિક કૃષિ અંગે માર્ગદર્શન તેમજ ખેડૂતલક્ષી વિવિધ સહાય યોજનાઓ અંગેની સમજ આપવામાં આવી હતી. આ કાર્યક્રમમાં જશુભાઈની સાથે જિલ્લા પંચાયતની મોટી મોટી હસ્તીઓ પણ ત્યાં ઉપસ્થિત હતી, જેમ કે કારોબારી અધ્યક્ષ શર્મિલાબેન રાઠવા, આરોગ્ય સમિતિના ચેરમેન ગુમાનભાઈ રાઠવા, એપીએમસીના ચેરમેન મુકેશભાઈ પટેલ, ભાજપના ઉપપ્રમુખ દિનેશભાઈ રાઠવા, ખેતીવાડી અધિકારી બીએચ પંચાલ સહિત પણ આગેવાનો આવ્યા હતા અને ખૂબ જ મોટી સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા, જેમને આ રવિ મહોત્સવનો લાભ લીધો હતો. જો તમારે પણ આવી ન્યૂઝના સૌથી પહેલા લાભ લેવા હોય તો જોતા રહો Vibes of India. Video પસંદ આવ્યો હોય તો લાઇક, શેર કરજો અને કમેન્ટમાં જય કિસાન લખવાનું ભૂલતા નહીં.